Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner માં તમારું સ્વાગત છે. તો આજે આપણે એકદમ ફરસી પૂરી સરસ મજાની અલગ જ કંઈક ટ્વિસ્ટ આપીને બનાવીશું, તો બાળકોને પણ પસંદ આવે તેવી આજે બનાવીશું. તો દિવાળી નિમિત્તે એક સરસ મજાની ફરસી પૂરીની રેસીપી શરૂ કરીએ. આ ફરસી પૂરી બનાવવા માટે મેં 250 ગ્રામ મેંદો લીધો છે, 1 ચમચી જેટલું નિમક લીધું છે અને થોડો મરીનો પાવડર લીધો છે અને થોડું છે ને શેકેલા જીરાનો પાવડર પણ આપણે એડ કરશું અને થોડી હિંગ એડ કરશું. આટલા સામાનથી આપણે સરસ મજાની ફરસી પૂરી બનાવીશું અને થોડું આપણે તેલને ઘીનું મિક્સ આપણે મણ પણ દેશું. તો સૌથી પહેલાં આપણે છે ને આ મેંદો લીધો છે ને એને આપણે એક બાઉલમાં એડ કરશું અને અધકચરા મરી વાટેલા છે તેને પણ આપણે એડ કરી દઈશું અને 1 ચમચી જેટલું આપણે નિમક લીધું છે તેને પણ એડ કરી દઈએ અને 1 ચમચી જેટલું આપણે શેકેલા જીરાનો પાવડર છે અધકચરો એને એડ કરી દઈશું અને થોડી આપણે હિંગ એડ કરશું. હવે છે ને આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું અને વચ્ચે ખાડો કરી અને મેં છે ને 2 ચમચી જેટલું ઘી લીધું છે તેને એડ કરી દઈશું, મેલ્ટ કરેલું. તો આપણે જેટલું ઘી લીધું છે ને એનું અડધું આપણે તેલ લીધું છે અને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું. તો હંમેશા ફરસી પૂરી જ્યારે મેંદાની બનાવી છે ત્યારે એમાં તેલનું કે ઘીનું મણ છે ને થોડું ચડિયાતું હોય. આ રીતે છે ને થોડુંક બાઇન્ડિંગ આવે ને એ રીતે આપણે મણ લેવાનું. જો ઓછું લાગે તો પાછું એડ કરી શકાય. જો અત્યારે પ્રોપર મુઠ્ઠી ભરાય છે તો આ રીતનું જ આપણે ફરસી પૂરીમાં મણ રાખવાનું. હવે છે ને આપણે લોટ બાંધશું આનેથી પાણીથી. આપણો લોટ છે ને સરસ બંધાઈ ગયો છે, તો થોડી વાર છે ને ઢાંકીને આપણે રાખી દઈશું. થોડી જ વારમાં આપણો લોટ સેટ થઈ ગયો છે, તો આપણે ખોલીને ચેક કરી લઈએ. તો એકવાર છે ને થોડો કૂણવી લઈશું આપણે.
આ લોટમાંથી છે ને આપણે મોટી રોટલી વણવાની છે મેંદાની. તો આજે આપણે છે ને અલગ જ ટ્વિસ્ટ આપીને એક સરસ મજાની પૂરી બનાવીશું. તો ગોળ તો તમે બનાવી હશે, તો આપણે અલગ અલગ શેપની સરસ મજાની પૂરી બનાવીશું. તો આ મોટા રોટલાને છે ને આપણે વણી લેશું અને જેટલો આપણો મોટો થાય ને એટલો વણી લેશું. જો આપણે એકદમ સરસ વણી લીધો છે. તો આમાંથી છે ને આપણે સરસ મજાનો આકાર આપી અને પૂરી બનાવીશું. મારી પાસે છે ને એક ચોરસ ડબ્બી છે, તો એ ધારવાળી છે, તો આનાથી આપણે ચોરસમાં સરસ મજાની પૂરી બનાવીશું. તો છે ને એને આ રીતે આપણે કાપી લઈશું. હવે છે ને આ સાઈડમાંથી બધું કાઢી લઈશું આપણે આ રીતે. હવે છે ને આપણે એક પૂરી નીકળી છે, તો એને છે ને આપણે સાઈડથી છે ને આ રીતે પ્રેસ કરશું. આ રીતે આ સાઈડ આ રીતે આપણે પ્રેસ કરશું એટલે આકાર સરસ પડે. અને આ સાઈડ આ રીતે પ્રેસ કરશું અને અહીંથી આ રીતે સરસ પ્રેસ કરશું. બધી બાજુ પ્રેસ કરી અને વચ્ચે બે કાણા પાડવાના. તો આ રીતે આપણે પ્લેટમાં પૂરી રાખતા જશું. તો આ પૂરીને પણ આપણે સાઈડ ઉપર રાખી એને પણ આ રીતે આપણે પ્રેસ કરશું. થોડું છે ને જોર દઈને આ રીતે પ્રેસ કરવાનું.
તો આપણે છે ને મીડિયમ આંચે તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. તો હંમેશા છે ને ફરસી પૂરી જ્યારે તમે બનાવો ત્યારે મીડિયમ જ તાપ રાખવાનો, તો નહીંતર શું થાય છે કે તરત જ જલી જશે, આપણી બ્લેક થઈ જશે પૂરી અને અંદરથી કાચી રહેશે. તો આપણે આ પૂરીને છે ને એકદમ ધીમા તાપે આપણે સરસ બ્રાઉન થાય ને ત્યાં સુધી તળી લેશું. આપણે છે ને આ રીતે પૂરી બનાવવાનું કારણ એ જ છે કે જ્યારે આપણે આ કોઈ મહેમાન આવે તો તમે સર્વ કરો તો બિસ્કિટ જેવી પૂરી લાગે આપણી, એટલે ગોળ રાઉન્ડ કરતાં કંઈક અલગ જ શેપ લાવે. તો આ રીતે આપણે સરસ મજાની પૂરી બનાવવાની, દિવાળી ઉપર કંઈક નવું કરવાનું. તો મીડિયમ તાપે છે ને સરસ બ્રાઉન થાય ને ત્યાં સુધી આપણે તળી લેશું. અને આપણે આંકા પાડ્યા છે તેના હિસાબે ફૂલશે પણ નહીં આપણી પૂરી. આપણી પૂરી છે ને આછી બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગઈ છે. તો આપણે એક પ્લેટમાં કાઢતા જશું. આપણો છે ને એક ઘાણ સરસ તરાઈ ગયો છે, તો આપણે બીજો ઘાણ પણ તરાવવા માટે રાખી દીધો છે. તો આ રીતે છે ને આપણે બધી પૂરી બનાવી લેવાની. આપણી છે ને બધી પૂરી બનીને તૈયાર છે. તો એકદમ ટેસ્ટી એવી સરસ આપણે કુરકુરી પૂરી બનાવી છે. જો, તો એનો શેપ પણ આપણે અલગ આપ્યો છે, તો બાળકોને પણ પસંદ આવે. જો મારી આ પૂરીની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ પૂરીની રેસીપી તમને કેવી લાગી. Thank you.